વડોદરાના પાદરામાં ટ્રક ચાલકની ભૂલને કારણે એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો ને પાદરા જંબુસર હાઈવે ઉપર સંયોગ હોટલના કમ્પાઉન્ડમાં આ ઘટના બની હતી અને પોલીસે ટ્રક ચાલકને ઝડપી જેલના હવાલે કર્યો છે. વડોદરાના સેવાસી ગોત્રી રોડના રહેવાસી કૌશિક ભુસાળનું ટ્રક ચાલકની બેદરકારીને કારણે મોત થયું છે અને અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવીમાં દેખાય છે કે કમ્પાઉન્ડમાં ખૂબ વિશાળ જગ્યા છે, જેમાં ટ્રક પાર્ક કરવામાં આવે છે અને ટ્રક ઊભેલી સ્થિતિમાં છે, એટલે સ્વાભાવિક રીતે જ કોઈને એવો અંદાજ ન હોય કે ટ્રક કોઈ પણ ઘડીએ ઉપડશે અને જોયા જાણ્યા વગર સીધી જ હંકારી દેશે. એક યુવક ટ્રકની આગળની બાજુએથી પસાર થવા તરફ આગળ વધી રહ્યો છે અને અચાનક જ ડ્રાઈવર ટ્રકને ઉપાડે છે અને સ્ટેરિંગ એ દિશામાં વાળે છે કે જે દિશામાંથી યુવક આવી રહ્યો છે અને ઘડીના છઠ્ઠા ભાગમાં જ યુવક ટ્રક નીચે આવી જાય છે.